જગત મોઢું ફેરવશે, માથે હાથ મૂકશે મારી શિકોતર.
તો મારી માની તો બનાવો.
એ મારી સોગન, કાલ તો બે દાડામાં હવે નવરાત્રી ચાલ થાય છે, કોઈ નવરાત્રી ચાલ થાય છે. શીખર પેલો બગાડ કોથળો મારો શું જો શીખર. છોકરા, એ છોકરા, જો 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 માય.
બોલો. આ બધું હોશ કરું છું.
એ કોઈ હોશ કરે તો માય.
પેલા રાતે પેલું શું કહેવાય, આ તો પેલું બધું શું કરી છોકરા રાતે.
એ તો કરું છોકરો છે તે.
આ પેલા ફૂલ ને બધું શું કરી બધા જોતા જોત કયા વાર ઓલે પત્તા તૂટી નાખી આપણા અહીંયા.
તો કરી તું ના તો પેલું આપણે મંદિર બધું સાફ કરવાનું છે કે?
ઓહો.
આ પાછા બે દાડા નવરાત્ર સાફ થાય છે ને.
ઓહો.
તો ના હોય તો તું છે ને પેલો આપણા મહેલામાં બધા બોલે ના હોય તો તું સાફ કરવાનું છે.
શું કહું? મગનભાઈ હોય બોલી આવું.
તો આ બધું લાવવું પડશે પાછું.
ઓ લાવવું પડશે.
તું ડીજે બીજે ઢોલ ને બધું લાવવું પડશે પાછું તો.
પણ તને નાસ્તા આવડે છે?
શું નહીં આવડે તો?
મને તો નહીં આવડતું.
ના ના, તું બોલે પેલો જઈને પેલા ના હોય તો. પછી ના હોય પછી બજારમાં જઈએ પછી અમે બધા.
અરે હું બોલી આવડો. પેલા કોના ઘેર જવું છે?
તેના કહેતો જાન આપણે બોલાવે છે બધા અમાય.
અરે હું બોલી આવતો.
શું કીધું?
સારો.
હાલતા ના તો બે થોડું ઘણું સાફ કરી નાખું. છોકરો જો છે બોલાઈને આવશે. વળજે પાછો જલ્દી. ના ના ના, રખડજે પાછો ના છોકરા ભેગું કર. તો બેહી રહીશું પાછા, કશું કામ ધંધો કરતા નહીં. હા લાય બોલે મંદિર બાજુ ઓટો મારતા આવું, હું જોતા આવું.
દાંતેરું લાવે ને મારું ભાગતું છે નહીં હારું. આ હારી ભાગતી આ તો હારું ખેંચી છે એટલે એમ બાપુ થાય છે, તૂટતું જ નહીં. દાંતેરું ભૂલી ગયો છું ઘેર. હા, ભાજ્યું થોડું એ ભાજી છે. હા, ભેસરા પડવા મેં હા છે સાપુ બનાવું છે ત્યાં કઢી બધી તૂટતી જ નહીં. તૂટતું જ નહીં ને હારું.
પછી
અલે હું સા બેટા, અલે આ સાપુ બનાવો તો બેટા.
શું કરો છો ઉપર? હા,
ત્યાં કંજીન પાડવા સરે તું
તે ભોય ઉતરો કે એટલે બધા સળાય પર પડશે તો પગમાં ભઈ નાખશો.
ના પડે લે. અમે તો પડતા અમે તો.
હું ના પડો. અરે કંજી ભટકણ આવે.
તે શેમ આવ્યો બેટા?
ભોય ઉતરો, ભોય ઉતરો, બસ કહું.
હા, શેમ શેમ આવ્યો તું?
કોમ હતું થોડું.
ઉભો
રાગ રાગ ઉતરો, ભા ઉતારું. મારે જો જોજે બેટા, થોડું કોમ હતું.
શેમ આવ્યો તું કે?
કોમ છે થોડું મારું.
શેમ આવ્યો તું?
મારા બાપાએ મને મોકલ્યો છે.
તાર બાપાએ મેકલ્યો તો તે હું કહેવા મેકલ્યું કે?
ઓ એ કે પેલી નવરાત્રી આવે છે કે આપણે બધું મંદિર સાફ કરવાનું છે.
ઓહો ઓહો
એટલે મેં કીધા બાને બોલી હતા, હું તમે બોલી આવું તાણે જઈને કહું.
ઓહો
એટલે તમે આવો છો કે?
આવું છે તે બધાને કીધું આપણે મહેલામાં.
તમે પહેલા તમને કહેવા આવ્યો છું.
આપણે મહેલામાં કીધું બધાને.
તમે પહેલો તમને કહેવા આવ્યો છું. હજી તો હું જઉં છું, એમાં જઉં કહેતો હતો, બરોબર.
હા, અને આપણે પેલું લાવવાનું ગાવાનું, રંગીલા ઢોલ એ બધું લાવવાનું.
ગાવાનું લાવવાનું છે, રંગીલા બધું લાવવાનું છે, બધું જ લાવીએ.
આ પેલું આમ આમ ઝબક ઝબક થાય છે ને એ બધું લાવવાનું.
લાઈટો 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 ગોળાવાળી અંદર લાઈટો એ લાવીએ.
હા હા, એ યાર મને નહીં ખબર પડતી.
એ તો આપણે વડા બધા ઘાટ જવું કે આપણે જોવું.
ઓહો, છોકરાને હારી ખબર પડે.
અમે પેલી લઈએ, અમે પેલી લઈએ, પેલી હેડી લાઈટો નથી ખરા પટ્ટી વાળી, એ રે લાવી આમ દારૂ પણ બારૂ ખાઈએ.
હા, ઓહો, મારે પેલા રંગીલા લાવવાનું, કઈ ગાવાના આવે ને, મારું પેલું છે નોરતું નવરંગી મારે સૈયરો રે.
હા, તમે પેલા જબ્બર ગાતા લાગો છો, જબ્બર ગાતા લાગો પેલા.
હા, ગાતો ને યાર, મારે તો તારા જેવો હતો ને એટલે તો આમ જોર કૂદતો.
તે ડોશીમાં તો
તો ઉંમર તો એટલા નહીં ગાતો.
ડોશીમાં તો એ તો તારા.
ડોશીમાં ઘેર.
હા, તને આવું હું જઉં તાણ.
ઓહો,
હો, જલ્દી આવો પાછા વેડા હતા.
હા આવું પેલો કહેતા હું પેલા બે ત્રણ.
હો ને, હાર હાર.
હો,
બાઈક હારું સાફ કરવું પડશે આજ તો. સાફ કર્યા વગર ચાલે એવું નહીં.
બોલ,
હા, નવરાત્રી આવે છે, જવું પડશે કે હારું સાફ બાફ કરી તો દઈએ પેલા, પછી બધું કરીએ તાન. હા
શું કરો છો?
હા, કોઈ નવું કરે,
બાઈક કેમ સાફ કરો છો?
સાફ કરવું પડે કે યાર.
તો જકું.
ઓહો,
હા, તમે તો પેલી લાઈન ચાલુ કરી ગોળવાની પોણીની,
પાણીની લાઈન ચાલુ કરી છે ને યાર, પાણી નહીં આવતું, શું કરે?
એટલે મેં જોયું, હું ઘણા વર્ષ વખાણ આવ્યો છું કે તો મને લાગે મગનભાઈ તો લાઈન નવી નાખી લાગે ગાડી,
હા હા, નાખવી પડે ને યાર, કનેક્શન નાખવું પડે. પાણી આવે રોજ ઉપાડવાનું છે એટલું યાર.
એટલે મેં જોયું.
તાણ આ ડોશીને કોમ થતું નહીં.
તે હું કહેતો હતો, મારા બાપાએ મને મોકલ્યો હતો કે પેલા મગનબાને અને પેલા છગનભાઈ કિયા જઈને આપણા મંદિર બધું સાફ કરવાનું છે અને કાલ નવરાત્ર આવી છે, બે દાડા સીડી, એટલે મને કીધું છે.
કેમ? હા, ઓહો, હા તે જઈએ હળો.
અરે તમે આવો છો ને?
ઓહો,
અરે તમે આવો તાણ.
હા હળો, હું આવું તાન.
હો, જલ્દી આવજો, પણ મોડું ના કરતા.
હા હા હા,
શું કીધું? હારો હો, જે કોમે પટાઈને આવો.
ભટ્ટી બાપા જવું પડશે તાન.
છોકરો કહેવા આવ્યો તો પેલો ખેલવાનો, તે જવું પડશે સારું.
ઓહો,
નવરાત્રી આવી હતી.
હા તે હું એ સીરી જોડે લેવા જ જતો હતો.
પહેલા આપણે પેલો અડાસી જવાનું છે મંદિર.
એવું છે?
ઓહો, ઘેર તો પછી લાવશું આપણે, મારે લાવવાનું જ છે.
ના હોય.
ઓહો, લેડો.
તમારે વળી નવરાત્રી રમતા આવડે છે?
ઓહો, જોર આવડત મને તું તાને
ના હોય. પેલા શું રમતા બધા?
પેલા હું તને એનો તો જોર ગાતો હું. તાને
શી રીતના મારતા પુંજરી કહેતો ખરા મને?
ફોનદરી એટલે આમ પહેલો નંબર આવતો ફૂંદરીમાં.
ના ના, ખરેખર મારી માની વગર?
તાને તાને મારી માની શોગન.
ના ના, મારજો તાર, મારે જોવી છે જો.
તાને આમ કઈ મારવાની, આમ કઈ મારવાની એ રીતે.
હા હા હા. અને અત્યારે છે બધા આવું રમું છે તાન?
તાને પેલા રંગીલા બંગીલા લઈને આવવાનું બધું.
અત્યારે લોકો છે આવું રમું છે?
શીખર છોકરો શીખર કેટલો રહ્યો હતી? મને લાગે રખવાના નહીં નાઈ જવા રે. રખવાના નાઈ ગયો તો સોડિયો પાડી નાખો આજ તો. પેલો બોલાવા મોકલ્યા, ખબર ના પડે નવરાત્રીનું આયોજન છે. હવે આયોજન કરવું છે એની મોટી વાત નહીં, એના માટે ઘણા પૈસા જોવું તાણું આયોજન થાય છે, એમ નહીં થતું. બુદ્ધિ દોડ આવી પડે એના માટે તો.
બાપા આવી ગયો.
આવ્યો શાનનો જોશ તું એ.
કઈ ના, એ પેલા મગનબા હતા, કણજી પાડતા હતા, એક જણા તો ઘરા ઘર લાઈન નખાતી હતી, બધું કોમ કરતા બધા.
અરે તો આપણે બધું સાફ બાફ કરવાનું છે કે
સાહેબ તો કઈ ના આવ્યો છું હું કદાચ જલ્દી આવો વેળા હતા.
ડીજે વાળાને બધાનો ઓર્ડર આલવા પડશે પાછાથી.
હા, તો બધો આવી દઈએ ઓર્ડર આવે કરીએ બધું.
10 દાડા સલગનો નાસ્તો આપણો જ છે પાછો આખત તો.
હા, તો કશો વાંધો નહીં.
તો ખમણ ગોઠિયા સેવ ખમણ બધું રાખવાનું છે આપણે બધું પૌવા બૌવા.
એ તો જે પ્રમાણે પૈસા એ પ્રમાણે રાખશું આપણે.
હા, એ તો આપણા તરફથી જ રાખવાનું છે.
અરે કશો વાંધો નહીં, આપણા તરફથી રાખશું ભાઈ.
હા, એના માટે છોકરા છે ને આયોજન કરવા માટે બુદ્ધિ જોવે. ખબર પડી ગઈ?
એટલે આપણે તો જો તો મોટા મોટા છો કે જે કરે આપણે બરોબર છે.
હા, બુદ્ધિ આપણા છે ને એટલે કોઈ જ નહીં. આ બુદ્ધિ તો છેલ્લાના બાપની ખાલી બુદ્ધિ તું જો ખાલી આપણા
તે આપણે શું જોવું પડે તમે હોય એટલે.
જોવું જ ને, આપણા પૈસા જ આપણા પાંચ છે.
હા, પોરે છે મજા આવી જ પણ જોર મજા આવી જ પડતો.
જોર મજા આવી પડતો જબ્બર.
પુણે એવું તો આયોજન રાખજો એટલે આપણે તો ને નાસ્તો ફાવો.
લો લાવવાના તારા લાવવાના છે.
માં લાવવાનું ગો ઓ લાવવાનો અહીં આવ્યો પાણી
અરે સગનભાઈ ને આલ્યા.
હા
લ્યો.
આવો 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 મગજ બેહો.
હા, આયા.
શું કરતા હતા ઘેર શીખર?
હું એ બજાર જતો હતો ભાઈ, મારે બધું લાવવાનું હતું કે આ છોકરો કહેવા આવ્યો હતો કે પેલા ઈ હેડો આપણે અડો છે કેટલો.
એ તો લાપા બધા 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 બંધ રાખો. આજે આપણું આયોજન કરવાનું, સાફ સફાઈ બધું લાવવું પડશે પાછું.
એ વાત સાચી છે, પણ ઢોલ ફૂટી જાય, ઢોલ બોલ બધું લાવવું પડશે.
હવે બે દાંત છે વચમાં પાછા.
ઓહો,
બે દાડા જ છે નહીં,
તાન
આ તમારા છોકરા ઓર જેવો રહ્યો ને એને ફોડીને આવ્યો હતો પેલા કોર ફૂટ ફૂટ
એ તો નવું લાવી દે વખત.
એ તો બાપા હું
કરતો હતો.
નવું લાવી દે,
ઠીક તો બાપા હું
અરે
નવું લાવી દઈએ,
પણ હવે તો નવું નવું લાવીએ નવું.
એટલે
નવું લાવવાનું બધું વખત તો. હું કહું છું ના તો થોડા ઘણા પૈસા કાઢો બધા.
શું કે હાથ કયો બધા કાઢે જે ભાગમાં આવતા હોય.
સમજો.
શું કેવું?
હમ ખૂટા ખૂટતા હોય તો હું હાલે પાસે એમ તો વધારે હું હાલું છું, ટેન્શન ના લેતા. અને 10 દાડો નાસ્તો તો આ બધા લાવવાનો નહીં પાછો, હું લાવવાનો બધો બરોબર કે?
એક દાડાનો તો મારા માટે મેલજો કે.
ના ના, બધું બૂટ લાવવાનો વખત તો.
ના ના, એક દાડા તો મને આલજો કે લાભ.
ના, એ તો મારે લખાઈ ગયું બધું મોય.
એ બાપા એકદમ લાભ આલવો પડે આપણે બધું આપણે.
પેન્ડિંગમાં છે.
એટલે તાર તો કહો નહીં, આપણે બધા ભેગા થઈને લાવશું હોય ચલો.
હા, એમ કે રાખો
હા,
તમે એક દાડો લાવજો.
નહીં લેવા તો જોઈએ, પેલું બધું સાફ સફાઈ કરીએ.
એમ રાખો તાણે.
તું સાફ સફાઈ કરજો બધું જે પડી છે તે.
બોલાયા છે તો હેડો.
હા, હળો ને.
બાપા તારા ચશ્મા પડી ગયા.
કાલ નોરતો બે આવ્યું.
એ બાપા આ ચશ્મા લઈ લ્યો તમારા.
તો તારો ભાઈ કરી રાખો.
સાફ કરવું જ પડશે કે સાફ
આ લઈ લો તે બધું સાફ કરવા આવ્યો છે.
એ તો છોકરો લાવશે.
કરવાનું તો કરવું જ પડશે જ કે તાણે.
લેતા આવજે લે બધું. પેલો પાવડો બાવડો લાખી તારો
લેતા આવો બધું, આ સાફ કરવા આવ્યો છો ને.
આપણી સફાઈ તો કરવી પડશે ગાડી.
આ જો આ ગંધાતું ગંધાતું શેલભા, આ જોજો બધો હાળો છે એટલો
તાણે
લ્યો
મંદિર આગળ.
લાવો પાવડો લાવો.
પાવડો લ્યો.
હવે હું વાળી કાઢો કરો.
બાર બધા આભા કરી રાખવા પડશે. વાળ નાખ લે.
વાય નાખ લે.
બરાબર, હું વાળી કાઢું. આ કાઢો બા.
તું બરાબર. એ તો આ બધું ગોડ નાખજે જે.
કમ્પ્લીટ વાળી કાઢું હું.
હા, આવો માવો.
આ બધું કાઢી નાખજો.
હા, બધું ગોળી જ નાખવું.
આ ગુલસર મુનસર એ બધું કાઢી નાખજો.
આ બધું મેદાનમાં કાઢવું જ પડશે જ તાણે.
એ તો દાખલા તારો ભનાર હોય છે તો.
આજ તો હોય તો ગરબા ગાવાના છે, આમ નવરાત્ર રમાશી તાની.
12 મહિનામાં દસ દાડા તહેવાર આવે છે ને.
જોરદાર પોતે એવું ગાતા હતા. મારી છોકરી, મારી ડોશી બે ત્રણ અમે તો.
આમાં નારિયેળીમાં શાર છે તારા? નારિયેળીમાં શાર છે કોઈ?
બસ બસ બસ, હવે હું આ વાળી કાઢો.
નારિયેળીમાં શાર છે તારે?
ચાલશે રાજુ.
આ નારિયેળી કોઈ શાર છે?
આવો પછી ના રેવડા આવશો એટલે ખાવા હેડે આવશો તો લઈ લઈ.
ના ના, નારિયેળીમાં કોઈ શાર છે તો બીજી વાવશું આપણે. તમે ઓલે ચિંતા કરો છો?
ના કાઢવા બાટવા નહીં લે આજ તો ના.
અલે તમે લડ્યા વગર આ કરવા જે કરો કે તાણે
અલે હું કહું છું, કાઢે કાઢી લેવા ખાવ વશમોની તો આપણને ગાતા ફાવે બધાને પબ્લિકને.
આ તો હું દળસ આ છેલ્લી બધી જગ્યા તો જો.
નારિયેળ ના કઢાય, માતાજી ની આવે.
નારિયેળી બીજા વાવશું લે, એમ કહું છું, નવી લાઈન વાવશું. એટલે ચિંતા કરો છો તમે?
ના રેવડા એટલે તમારા કોમમાં આવશે પછી.
હા, હું કહું છું બીજા
શું કેવું છે ભાઈ?
વાત સાચી છે.
લાઈન વાવશું, બીજા વાવશું સાઈડમાં.
હાલ તો સાફ કરો થાય.
હા, સાફ તો કરો.
હા, સાફ કરો એટલે આ બધું સાફ કરો, સાફ કરો.
સાફ કરવા પડશે જો. આ બધું ફરજ બધા નમાઈ દેજે પાછો તો.
હા હા,
આ તો આવી દઉં હું
અરે પેલો ઉભો રહ્યો છે, પેલો ઉભો રહ્યો છે, જોલ લઈને જજે.
હું ઓવર મિલ દો બરાબર કો.
આ છોકરો
જોર આવે છે. અમારા રખડા પેલા આખો દાડો રખડ રખડ કરે. દાદા કોમ ધંધો કરતા જોર આવે છે. બધું ઉપર કેવું થતું.
આ કેટલું ગંધાતું છે.
આ બધું આગું કઈ નાખવા આગું. કોઈ તકલીફ પડી જ ના જોવે. એ છોકરા શું કરશે?
અરે ને
આ વાય નાખ, આ સાફ પડે છે.
એ વાળી કાઢવા રે.
એ વાળી કાઢ.
તો છોકરા આમ બુલેટ પડે તો જોર આવે છે બધું. ખબર જ પડતી નહીં બધું કશું.
અરે બાપા, તો એ સાફ કરા, હું તો સાફ કરા દે અંદર. આ જો તો ચશ્મા પડી ગયા.
એ ખિસ્સામાં કાઢ દે. ચશ્મા બસમા હાલ.
બસ મન બસ માં શું તારે લઈને આવવાના તું તારે
આ ચશ્મા મારા બાપો લાયા છે, હું નહીં લાયો.
નહીં ખબર પડતી વાળવાનું છે, આ સાફ કરવાનું છે.
આ ઘેરા તો જો, આ ચશ્મા જો ને
તું આજે
હે આ છોકરા, તું ના પેલા મગનભાઈ દોરી બંધાઈ છે પણ ડાયરેક્ટ લાઈન તોરણ ઉપર લીખી જ દેવાનો.
કમ્પ્લીટ વાળી કાઢું. આ તો બંધે દેવડો હું અંદર.
હો આમ ચો કોઈ પડે હિદ્દા હોતે તારું કીધું.
હો. હા રાડો દુનિયા લે, હું બંધે દઉં ને.
ડાયરેક્ટ પર તોરણ લગાવવાનું આપણે. એ તો પછી સિરીજ બિરીજ બચ્યું કર્યા.
આ હોય એટલો મેલ આપણે હીખે.
એવું કરવું છે?
ઓહો, પેલો ખબર ના પડવી જો.
એવું.
ઓહો, લેટ
અરે તો તું ગામમાં જવું જવું છે કહે છે.
બધો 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 ફટાફટ આવો.
કૂદજે થોડું.
શું કઈ ગાવાનું?
પ્રેક્ટિસ લેવી પડે તારે. હું તો મારા ડોશી 2 મહિનાથી પ્રેક્ટિસ લઈએ છે તો.
આમ કઈ ગાવાનું? જો હું ગાઉં હારું આવે તો કહેવાનું હો, ગમે તો તને.
હા ગા, ગીત ગાજે પાછો.
મારું પેલું છે નોરે તું નવરંગી મારી સૈયરો રે.
અરે હા મગનભા, અરે આ બે દોસ્ત કરે.
એ ગવાતું તે જોયું છે?
આવું કર્યું
નહીં યાર ભાઈ, હા
ગાયું છે એટલે ના ગવાય. બુધો શીખવાડતા આમાં ગવાય કે પદે પેલું તે દોરતું મન ગમતું મારી સૈયારું રે.
કરવા જે કરતા નહીં, આવું ખાવા માંડ્યા છે તારે.
એવું ગવાય? મારે શીખવું પડશે.
ગાજે કઈ.
એક કુંદરી મારી લઉં, જોઈ લે.
જોઈ રહી.
મારું પેલું છે નોરતું નવરંગી માર સૈયરો રે, મારી ચાઉનમાં ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
આવો તો કોઈ આવડતું જ નહીં.
મારા ચાઉનમાં ગરબે ઘૂમી જાય.
ભાઈ, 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 કોમ કરજે આપણે.
શું કે?
ભાઈ, બધી રે.
શું કરતા હતા એ બે જણા?
કશું નહીં, શું કરતા હતા?
અમે જોઈ રહ્યા હતા અઠારા.
શું કરતા હતા?
મારા બાપુ અંગે હું બીમાર છું અને તો શી પૂછો ઓમ કે ફૂંદરી મારી બા.
ગાવાની.
ગાવાની.
પછી એવું નાખતા હતા?
અરે, આવડતું
ગાવાનું તો.
બાપા, તમે તો કેમ ફૂંદરી મારતા હતા ઓમ કરી? આ તો ભવાઈની ફૂંદરી આવે.
હલો મગજભાઈ, આવડતું હતું કે ફોલ થતી વાત.
હા. તે તમે રીતે કરતા પેલા તે મને ખોલતા.
આ તો હવે બંધ કરીને આવ્યું તો જવાનીમાં મારો નંબર આવતો ગાવાનો.
ના હોય.
આ બાળી મસ્ત ગાતા હતા તાણ, શું મસ્ત ફૂંદરી મારતા હતા, જોયું?
તો હવે આવડતો નહીં તો ભાઈ ફોલતા નહીં તારે શું ચાલે?
સોચી મારતા મારજો બા, ફૂંદરી મારજો બા.
તારે ખુદ મગન.
અમે ખોરાક કઈ ખુદ પડશે જ કે?
કોઈ મારતું નહીં, આખા ગામમાં કોઈ નહીં મારતું હોય.
આ બાને મને ખોળા.
ના ના, મારવા દેવાનો તાર. મારજો તાન, જોઈએ હટજો.
મારું પેલું છે નોરતું નવરંગી માર સૈયરો રે.
હા.
એવી રીતે ગાવું પડે.
બરોબર. હવે મગનબા ગાઈ, મગનબા જો, મગનબા ગાઈ.
તમે ગાજો.
મારું પેલું તે નોળતું મને ગમતું મારી હૈયા.
ખરું.
હા, હા, વાહ, વાહ,
હા, ખરું, ખરું. જો મારા મગનબા જો કોઈના પર જો આ હરખું કરે, હરખું હા, કયો અને અત્યારે અમારું કોઈને આવડતું જ નહીં.
હરખું કરો, હરખું કરો, હરખું કરો. અને ઓય, ઓય, હું કહું છું, તમારો હાથ આમાં આમાં છે, આમાં આમ ગાતો એમ ગવાય?
તમારે જે મસ્ત કોઈ ગો બાપા, આપણી આ નંબર લઈ જાય, નંબર આ રહ્યા, ગો તમે.
અમુક ભાઈ.
જો. બાપા પણ નંબર લેવાનો છે. હા, ગો બરોબર લાઈન.
આ ગોળીમ ગાતો હોય એ રીતે ગાય છે. ગોળીમ પઠેમ તો કુદા છે તારા બાપુ.
બરોબર છે, બરોબર છે.
આ તારા બાપુ ગોળીમ પઠેમ
મારા બાપુ પેલો નંબર લાવશે નાચવામાં જો.
આમ આમ કરે છે.
આવડે છે.
આમ આમ કૂદે છે.
બરોબર, મારા બાપુ પેલો નંબર લાવશે જો.
આમ આમ કૂદે છે. આમ આમ કૂદે.
આમાં તો તું આમાં તો એ ખોલો. એ છોકરા, આમાં તો ભાઈ રખડામાં કાઢ્યું છે.
નવરા તો.
બધું રખડામાં જ કાઢ્યું છે. ખોલો ગાવા માટે આમાં તો તું એને.
શું કઈ ગાવાનું?
ગીત ગાતા આવડે છે?
અરે, તને નહીં આવડતું એવું તો મને અસલ આવડે છે.
હા, ગાતા હે. ગાજે.
મારું પેલું છે નોરતું નવરંગી માર સૈયરો રે.
એ મારા બાપુ શું બોલ્યા? હા.
ચાવનમાં ગરબે ઘૂમી જાય, હાલો જોવા જઈએ રે.
હા, મારા બાપુ તો પેલા આયા લાઈનમાં તો ખરા. બાપા, નંબર આવજો.
બીજું છે નોરતું નવરંગી માર સૈયરો રે.
મારા બાપુ તો લે, મારા બાપુ તો બધા જ આવી ગયા. હા.
આમ કઈ ગવાય, જો આમ કઈ ગવાય.
જો બાપા યા.
એમ ગવાય, એમ
ના ગવાય, આમ ગવાય, જો, આમ જો.
તમારે આવડતું નહીં બાપા.
આમ ગવાય.
આપણા શક્તિમાન જેવી ફુંદડીઓ મારે છે.
તાની એમ ગવાય.
હા, મગન ભગત કરા.
ભગત તો મારી પાણી સામે જબર ફૂલે.
મગન.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ કરવા ભૂલતા નહીં.
કોમેન્ટ કરવા ભૂલતા નહીં.
જય માતાજી.
જય માતાજી.